વડોદરાના ગોરવા વિસ્તારમાં આવેલા તળાવની સામે હાઉસિંગ બોર્ડના મકાનોમાં ગેરકાયદેસર દુકાનો બાંધી દબાણો કરતા રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો, જેને લઈને ધારાસભ્ય કેયુર રોકડિયાએ સામાન્ય સભામાં વારંવાર રજૂઆત કરી હતી, જેના ફળ સ્વરૂપે તંત્ર દ્વારા બુલડોઝર લઈને ગેરકાયદેસર દબાણોનો સફાયો બોલાવવામાં આવ્યો.
વડોદરાના ગોરવા વિસ્તારમાં આવેલા તળાવ સામે હાઉસિંગના મકાનોમાં ગેરકાયદેસર દુકાનો ઊભી કરી દેવામાં આવી હતી અને તેનું દબાણ છેક રોડ સુધી આવી ગયું હોવાથી ફરિયાદ સ્થાનિક ધારાસભ્યને મળી હતી, જે અંગે અનેક વખત પાલિકાની સામાન્ય સભામાં રજૂઆત બાદ આજે પાલિકાની ટીમો દ્વારા દબાણોનો સફાયો કરવામાં આવ્યો છે, જેને લઈને વિસ્તારના રહીશોની જૂની માંગણી પૂર્ણ થઈ છે. વડોદરાના ગોરવા વિસ્તારમાં હાઉસિંગની જગ્યાએ દુકાનોનું ગેરકાયદેસર દબાણ ઊભું કરી દેવામાં આવ્યું હતું, જેને લઈને સ્થાનિકો તથા ત્યાંથી પસાર થતા લોકો મુશ્કેલીમાં મુકાતા હતા. આખરે આ અંગેની રજૂઆત ધારાસભ્ય કેયુર રોકડિયા સુધી પહોંચતા પાલિકાની સભામાં તેમણે સતત રજૂઆતો કરી હતી, જેના ફળ સ્વરૂપે આજે પાલિકાની ટીમો બુલડોઝર લઈને સ્થળ પર પહોંચી છે અને દબાણોનો સફાયો બોલાવ્યો છે. છેલ્લા બે મહિનામાં સામાન્ય સભામાં ત્રણ વખત ગોરવા તળાવની સામે રોડ પરના દુકાનો દબાણોની ચર્ચા સામાન્ય સભામાં કરી હતી. દુકાનો છેક રોડ સુધી તેની ઓરિજિનલ પ્રિમાઇસીસ ગોરવા હાઉસિંગ સુધી છે, જેને ખેંચીને બહાર લાવવામાં આવી છે. કેટલાય વર્ષોથી આ હાલત છે. છેલ્લા છ મહિનામાં આ નવી બે દુકાનો રોડ નજીક ઊભી કરી દેવામાં આવી છે. આ દુકાનોથી ત્રસ્ત આસપાસના રહીશો, આ વિસ્તારમાંથી પસાર થતા નાગરિકો દ્વારા કોર્પોરેટર તથા વિસ્તારના બોર્ડ પ્રમુખ અને મહામંત્રી દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવતી હતી, જે અંગે સામાન્ય સભામાં રજૂઆત કરી છે. જે સંદર્ભે આજે કોર્પોરેશનની ટીમ આવી છે અને દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, જેમાં કોમર્શિયલ દુકાનો ગેરકાયદેસર દુકાનો બનાવવામાં આવી છે. તે સંદર્ભે હાઉસિંગ બોર્ડના અધિકારીઓ દ્વારા પાલિકાનો સંપર્ક કરવામાં આવ્યો હતો. બાંધકામ પરવાનગી વિભાગ, દબાણ શાખા વિભાગે સાથે રહીને તેમની મદદમાં છે અને દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે. ચાર જેટલી દુકાનો દેખાય છે. આ સમયે ગોરવા પોલીસ અને વીજ કંપનીનો સ્ટાફ પણ સાથે જ છે.